નમસ્કાર દર્શક મિત્રો, રંગોલી ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જુનાગઢમાં જાણે મેળાનો માહોલ છવાયો હોય તેવી રીતે તાજેતરમાં જ શિવરાત્રિના મેળાની સાથે જુનાગઢના મધ્યમાં આવેલ એજી સ્કૂલ ખાતે સરસ મેળાનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને આ મેળાના છેલ્લા બે દિવસ એટલે કે આજે શનિ અને આવતીકાલે રવિવારના રોજ આ મેળાનો અંતિમ દિવસ છે, ત્યારે આ મેળાના પ્રદર્શન અને ખરીદી માટે જુનાગઢવાસીઓ મોટી સંખ્યામાં આ મેળાની મુલાકાત લઈ હોંશે હોંશે ખરીદી કરી રહ્યા છે. ભારત સરકારના ગ્રામ વિકાસ મંત્રાલય અને ગુજરાત સરકાર દ્વારા જુનાગઢના એજી સ્કૂલ ખાતે આ સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જુનાગઢના પચીસ ગ્રામીણ મહિલાઓ અને રાજ્યના અન્ય પચીસ જિલ્લામાંથી ગ્રામીણ મહિલાઓ પોતાના મંડળ દ્વારા હાથ બનાવટની ચીજવસ્તુઓ લઈને આ મેળાના પ્રદર્શન અને વેચાણ અર્થે જુનાગઢ ખાતે પહોંચ્યા છે. ત્યારે જુનાગઢવાસીઓ આ ગ્રામીણ મહિલાઓની બનાવેલી ચીજવસ્તુઓને હોંશે હોંશે ખરીદી રહ્યા છે. જુનાગઢના એજી સ્કૂલ ખાતે માત્ર બે દિવસ સુધી જ ચાલનારા આ મેળામાં પચાસ જેટલા સ્ટોલમાં સાડી, સેલા, બાંધણી, ખાદીના વસ્ત્રો, ભરતકામવાળા વસ્ત્રો, કચ્છની અવનવી આઇટમોની સાથે વિવિધ નેચરલ પ્રસાધનો, ઓર્ગેનિક કઠોળ, વિવિધ મસાલાઓ, કટલેરી, મહિલાઓના પર્સ, ઘરને શણગારવા માટેના વિવિધ રીતે બનાવાયેલા તોરણ, ટોડલા, ચાકડાની સાથે પંચગવ્યમાંથી બનાવાયેલ સાબુ, ધૂપ, અગરબત્તી, બામ, ડેકોરેશનની આઇટમો તથા આયુર્વેદિક ચૂર્ણ, દવાઓ, સિરપ, શેમ્પૂ, સાબુ, સૌંદર્યવર્ધક પ્રસાધનોની સાથે અનેક અવનવી આઇટમો આ સ્ટોલમાં આપને જોવા અને ખરીદવા મળી શકે છે.
જુનાગઢ જિલ્લાના અને ગુજરાતના છેવાડાના ગામોની મહિલાઓના ટેલેન્ટથી તૈયાર થયેલ આ વસ્તુઓનો સરસ મેળામાં સમાવેશ કરવામાં આવ્યો છે અને આ મેળાની એક વખત મુલાકાત લેવી અચૂક જોઈએ, કારણ કે આ મેળામાં એટલી સુંદર અને વ્યાજબી ભાવની વસ્તુઓ વેચાણ અર્થે રાખવામાં આવી છે કે જેને લઈને તમે ખરીદી કરવાનું ટાળી શકશો નહીં. તેટલી મનને પસંદ અને લોકોને ગમતી આ વસ્તુઓ આ મેળામાં પ્રદર્શિત કરવામાં આવી છે અને ખૂબ જ નજીવા દામે આ વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. ભારત સરકારના ગ્રામ વિકાસ મંત્રાલય અને ગુજરાત સરકાર દ્વારા આયોજિત આ સરસ મેળામાં જૂનાગઢના વિવિધ તાલુકાઓની સાથે નર્મદા, ભરૂચ, પંચમહાલ, રાજકોટ, છોટાઉદેપુર, જામનગર અને કચ્છ જિલ્લા સહિતના ગ્રામ્ય વિસ્તારમાંથી મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ વસ્તુઓનું પ્રદર્શન ખૂબ જ જોવા જેવું અને તેની વસ્તુઓ ખરીદવા જેવી છે. ત્યારે જૂનાગઢવાસીઓ છેલ્લા છ દિવસથી આ મેળાની મુલાકાત લઈ રહ્યા છે અને
મેળાના અંતિમ બે દિવસો જ બાકી છે ત્યારે ગ્રાહકો અને મુલાકાતીઓ આ મેળામાં મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. આ સાથે આ મેળામાં આવતા મુલાકાતીઓ અને ગ્રાહકો માટે એક ફૂડ કોર્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીં પાંચ જેટલા નાસ્તાના સ્ટોલ લગાવવામાં આવ્યા છે અને એ સ્ટોલ પણ ગુજરાતના છેવાડાના ગામડામાંથી આવતી મહિલાઓ દ્વારા અહીં વિવિધ વ્યંજનો તૈયાર કરવામાં આવે છે. ભૂંગળા બટેટા, રાવીની પાણીપુરી સહિતની આ સ્ટોલમાં મળતી આઇટમો ગ્રાહકો અને સ્વાદના રસિયાઓનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં બેઠક વ્યવસ્થા પણ સુંદર રીતે કરવામાં આવી હોવાથી જૂનાગઢના સ્વાદ પ્રેમીઓ મુલાકાત મેળાની લીધા બાદ આ ફૂડ કોર્ટની પણ અવશ્ય મુલાકાત લે છે અને પરિવાર સહ સુંદર રીતે અને નજર સામે બનાવેલી વિવિધ આઇટમોનો રસાસ્વાદ માણી રહ્યા છે. તો ચાલો જાણીએ જુનાગઢ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધિકારી અર્જુન કૃષ્ણ આહિર પાસેથી આ મેળા અંગેની રસપ્રદ વાતો.
નમસ્કાર, Arjun Krishna Ahir, D R D A office, Junagadh. આપણા જુનાગઢમાં તારીખ એકવીસ ફેબ્રુઆરીથી બે માર્ચ સુધી ચાલનારા સરસ મેળાના આયોજનમાં જુનાગઢના નગરજનો, બહેનો અને જુનાગઢ જિલ્લાના શિવરાત્રિના મેળા સમય દરમિયાન આ ક્રાફ્ટ મેળાનું આયોજન થયું હોય ત્યારે ખૂબ જ બહોળો પ્રતિસાદ જુનાગઢ દ્વારા મળ્યો છે. ભારત સરકારના ગ્રામ વિકાસ મંત્રાલય અને ગુજરાત સરકાર દ્વારા આ સરસ મેળાઓનું આયોજન જુદા જુદા જિલ્લામાં કરવામાં આવતું હોય છે, ત્યારે જુનાગઢ શહેરની મધ્યે આવેલ એજી સ્કૂલના ગ્રાઉન્ડમાં આ સરસ મેળો સફળતાપૂર્વક ચાલી રહેલ છે, જેમાં પચાસ જેટલા વિવિધ હેન્ડીક્રાફ્ટ, હેન્ડલૂમ, પંચગવ્ય સહિતની વિવિધ બનાવટોનું પ્રદર્શન અને વેચાણ થઈ રહ્યું છે. જેમાં આપણા જુનાગઢ જિલ્લાના ગ્રામીણ મહિલા સ્વસહાય જૂથના પચીસ સ્ટોલ અને બીજા પચીસ સ્ટોલ ગુજરાતભરના જુદા જુદા જિલ્લાઓ, જેમ કે સૌરાષ્ટ્રના જિલ્લાઓ સિવાય દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, પંચમહાલ અને છોટાઉદેપુરની સખી મંડળની બહેનોએ આ મેળામાં ભાગ લઈ તેમની વસ્તુઓ પ્રદર્શિત કરી અને ખૂબ સારી આવક એમની વસ્તુઓના વેચાણથી મેળવી છે. દરરોજનું દરેક સ્ટોલ ધારકોને આ મેળાના માધ્યમથી ગ્રામ વિકાસ વિભાગનો જે આ સરસ મેળાનું આયોજન છે, જેનાથી દરેક સ્ટોલ ધારકને રોજના દસથી પંદર હજારનું સેલિંગ આ મેળાના માધ્યમથી થઈ રહ્યું છે. ત્યારે આ તકે જુનાગઢના દરેક નાગરિકો અને મુલાકાત લેનાર સર્વે ગ્રાહકોનો અમે આભાર માનીએ છીએ. હજુ બે દિવસ એટલે કે બે માર્ચ રવિવાર સુધી આ મેળો ચાલુ રહેશે, તો જે લોકો આ મુલાકાત નથી લઈ શક્યા તેઓ ખાસ આ શનિ રવિની રજાઓમાં મુલાકાત લે અને ગ્રામીણ જે સખી મંડળની બહેનો એમના દ્વારા ઉત્પાદિત ચીજ વસ્તુઓનું વેચાણ કરી રહી છે એમની પાસેથી ખરીદી કરે અને એમના પરિવારમાં એક નવો દીપ પ્રગટાવે. સાથે સાથે અહીંયા એજી સ્કૂલના ગ્રાઉન્ડના આગળના ભાગમાં પાંચ જેટલા લાઈવ ફૂડ સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકો ખરીદીની સાથે સાથે અવનવી વાનગીઓનો રસાસ્વાદ પણ માણી શકશે. ત્યારે આપ લોકોને D R D A Gujarat livelihood promotion company તરફથી વધારેમાં વધારે લોકોને આ એજી સ્કૂલમાં આયોજિત સરસ મેળાની મુલાકાત લેવા આ તકે વહીવટી તંત્ર વતી હાર્દિક અપીલ કરવામાં આવે છે.
મિત્રો, આ મેળાની નોંધનીય બાબત એ છે કે આ મેળામાં વેચાણ અને પ્રદર્શન અર્થે આવેલ સખી મંડળો અને મહિલા મંગલ જૂથની અનેક બહેનો ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશમાં પોતાના દ્વારા બનાવાયેલ વસ્તુઓના પ્રદર્શન અને વેચાણ અર્થે જઈ ચૂકી છે અને સમગ્ર ભારતમાં ગુજરાતની આવી અવનવી વસ્તુઓથી લોકોને માહિતગાર કર્યા છે અને તેમની વસ્તુઓ સુંદર રીતે વેચાણ પામી છે.
ખૂબ જ બારીકાઈથી અને ટેલેન્ટ સાથે બનાવાયેલ આ વસ્તુઓ જૂનાગઢમાં પ્રદર્શન અને વેચાણ અર્થે રાખવામાં આવી છે, ત્યારે ખરીદીના શોખીન જૂનાગઢવાસીઓ માટે આ એક અલભ્ય અવસર અને મોકો મળ્યો છે, ત્યારે જૂનાગઢવાસીઓ એ આ મેળાની અવશ્ય મુલાકાત લેવી જોઈએ અને ગ્રામ્ય વિસ્તારમાંથી પોતાના ટેલેન્ટ સાથે તૈયાર કરેલ વસ્તુઓનું હોંશે હોંશે ખરીદી કરી આવી મહિલાઓને સરકારની સાથે જૂનાગઢવાસીઓએ પણ પ્રોત્સાહિત કરવી જોઈએ તેવું પ્રબુદ્ધ લોકો માની રહ્યા છે. આ સાથે રાજ્ય સરકારના ગ્રામ વિકાસ મંત્રાલય અને જુનાગઢ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરી દ્વારા આ મેળાના પ્રદર્શન અને વેચાણનો લાભ લેવા જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે.
હું જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ભેસાણ ગામમાંથી આવું છું. મારા મંડળનું નામ સદભાવના મંગલમ જૂથ છે. અમે આમાં બધે પાંચ બહેનો કામ કરીએ છીએ અને અમે ખાદીની પ્રોડક્ટ બનાવીએ છીએ. ખાદીમાં ઘણી વસ્તુ બને છે, કાપડ, હાથરૂમાલ, ટુવાલ અને નેપકિન એવી ટોટલિંગ વસ્તુ બનાવીએ છીએ. અને આમાંથી અમને એક્ઝિબિશનમાં એક્ઝિબિશનમાં આવીએ છીએ ત્યાં અમારો વેપાર બી સારો થાય છે અને અમને પ્રોફિટ બી સારું મળે છે.
આ જે બધી તમે વસ્તુઓ વેચો છો એ તમારી હાથ બનાવટ છે કે કઈ રીતે?
હા, હાથસાળમાં બનાવીએ છીએ અમે.
અચ્છા, અને આ કોની પાસેથી શીખ્યા અને સરકાર તરફથી તમને કેવું પ્રોત્સાહન મળે છે?
હા, સરકાર તરફથી અમને જે આ સ્ટોલ મળે છે એનાથી અમને વધારે વેપાર થાય છે, નકર ઘરે બેઠા તો કોઈને ખબર ના હોય અને અહીંયા સ્ટોલમાં આવીએ તો અમારી પ્રોડક્ટ વધારે વેચે છે, કેમ કે ખાદીની અને હાથ વણાટની છે.
આપના નામ
જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે ઠુમર હેતલ કૈલાસભાઈ. મારું ગામ જાંબારા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. અમે બહેનો, મારા જૂથનું નામ રજમંગલમ જૂથ છે. અમે બહેનો, દસ બહેનોનું મંડળ છે. દસ બહેનો દ્વારા અમે પંચગવ્ય ઉત્પાદન અત્યારે કરીએ છીએ અને અમને સખી મંડળ મેળા દ્વારા અમને અમારું વેચાણ પણ સારું થાય છે અને અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ સિટીઓમાં અમે આમ જૂથ દ્વારા જઈ જઈએ અને જૂથ દ્વારા વેચાણ પણ સારું થાય છે અને એને જાહેરાતો બહુ સરસ હોય છે સરકારશ્રીનો. હું સરકારશ્રીનો આભાર માનું છું કે અમારું વેચાણ પણ સારું થાય છે અને લોકો ગાય માતાની ગોબર, ગૌમૂત્રની પ્રોડક્ટ બધા વાપરે અને આપણે ગાય બચાવીએ એવું મારું છે અભિયાન છે. અને જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.
આ પંચગવ્યમાં શું શું તમે વસ્તુ બનાવો?
પંચગવ્યમાં અમે અગરબત્તી બનાવીએ છીએ, ચાર જાતના સાબુ બનાવીએ છીએ, ગણપતિ બનાવીએ છીએ ગાય માતાના ગોબરમાંથી, પછી અમે નસ્ય બનાવીએ છીએ, બામ બનાવીએ છીએ, બાળકો માટે રમકડા બનાવીએ છીએ. એવી અમે ઘણી બધી આઈટમ, પાંત્રીસ જેટલી આઈટમ બનાવીએ છીએ અને બધી વસ્તુના રિઝલ્ટ પણ સારા આવે છે અને બધા લોકો વાપરે છે પણ સારું.
હા બેન.
મારું નામ ભારતીબેન ટીલાવત. હું સીલ ગામની વતની છું, માંગરોળ તાલુકાના, અને અમારા મંડળનું નામ અનામિકા સખી મંડળ છે. અમારે દસ બહેનો આમાં કામ કરે છે. અમે પહેલાં તો સખી મંડળ બનાવ્યું ત્યારે તો આવી કંઈ ખબર નહોતી, પણ ધીરે ધીરે બહેનોએ બચત શરૂ કરી, એમાંથી અમને રિવોલ્વિંગ ફંડ મળ્યું બાર હજાર રૂપિયા. એટલે બહેનોએ અંદર અંદર ધિરાણ કરીને પોતાની વસ્તુ લેવા માંડી. પછી અમને સરકારે એક લાખ રૂપિયાની લોન આપી અને સીસી ઓલા સીસી લોન આપી અને સંઘમાંથી એક લાખ રૂપિયા મળ્યો. પછી અમે આ બધું વધારે મટીરિયલ્સ લાવવા માંડ્યા અને એ પ્રમાણે બધો માલ વધારે કરવા માંડ્યા, એટલે અમારે અત્યારે બેનિફિટ સારામાં સારું છે. બહેનો સૌ સૌની રોજીરોટી કમાઈને પોતાના ઘરનું ગુજરાન સારી રીતે ચલાવે છે.
હા બેન.
મારું નામ ઠાકોર કિરણબેન અભયસંગ છે અને અમે બહુચરાજી તાલુકો અને જિલ્લા મહેસાણાના વતની છીએ. અમે અમારે ત્યાં જઈ યશોદા માતા સખી મંડળ ચાલે છે, તેમાં બીજી પણ બહેનો નાળિયેરનું રેસા, મોતીકામ અને દસ બહેનો અમે અંદર સભ્ય છીએ અને તેમાંથી પણ મોતીકામમાંથી લોટી, નાળિયેર, તોરણ અને ઝુમ્મર, નાળિયેરના રેસામાંથી ઝુમ્મર, મટકી અને તોરણ છે, વોલપીસ છે અને ચકલી લટકણ છે અને બીજી પણ ગણપતિ, એવી અનેક વસ્તુઓ બનાવીએ છીએ.
ટૂંકમાં નાળિયેરની જે છે કાસલી અને મોતીકામ.
મોતીકામ, મોતીકામ, મોતીકામને નાળિયેરના રેસા.
માંગરોળ તાલુકાનું નવા કોટડા ગામ. મારા મંડળનું નામ સંકલ્પ સ્વસહાય જૂથ છે. મારું નામ ડાકી શાંતાબેન છે ને આ સરસ મેળા થકી અમારી આજીવિકામાં વધારો થયો ને અમારું જીવન ધોરણ સુધર્યું, કારણ કે મારી છોકરીને પણ મેં ભણાવી ગણાવી ને આ મારા હસબન્ડને મદદરૂપ થાય કામમાં. પહેલાં હું કંઈ કામ ન કરતી, ખેતીવાડીનું હું કંઈ કરતી નહીં ને આ મેળા કરું ને મારે પોતાને ત્યાં મારા ગામડે પણ મારે પોતાને પણ લારી છે. ત્યાં ગામડે મારા ફાટકે હું લારી હકાવું, ત્રણ ચાર ગામના કસ્ટમર આવે ને બીજા પ્રાઇવેટ મંડપ મેળા પણ કરું.
હું બોટાદ જિલ્લામાંથી આવું છું, સરવા ગામમાંથી, અને મારું કેવલ સખી મંડળ છે ને હું સરસ મેળામાં આઠ દિવસથી આવેલી છું.
અચ્છા, મેળામાં તમે કંઈક બટેટા ભૂંગળા અને ખીચુના ને એના સ્ટોલ કર્યા છે, શું કહેશો?
હા, બહુ સરસ હાલે છે અને કસ્ટમર પણ એટલા આવે છે, અમે દીધે તાકતા નથી. ગિરનારમાંથી જેમ પાણી આવે ને એમ કસ્ટમર આવી રહ્યા છે.
અને આ જે સરસ મેળા કરવી છે તેથી અમારી ત્રણ ત્રણ દીકરીઓ ભણે છે. ગામડાની અંદર પહેલાં અમે શિક્ષણ નહોતા આપી રહેતા, તો અમને ગામડામાંથી અત્યારે બહેનોને બહાર કાઢ્યા છે. તો હું આ સરસ મેળા કરી અને મારી ત્રણ બેબી હું ભણાવું છું અને એમાં એવી રીતના ભણતર છે કે જે ઇંગ્લિશ મીડિયમમાં ભણાઈ રહી છું અને મારી બેબી આજે ફૂટબોલમાં નેશનલ પ્લેયર પર છે.
અ, આપની સખી મંડળને કંઈક એવોર્ડ પણ મળ્યો છે.
હા, મને સાત એવોર્ડ મળેલા છે મારા સખી મંડળના અંદર, જેમાં અમે કાઠિયાવાડી પણ બનાવી છે, રીંગણાનો ઓળો, બાજરીના રોટલા, ખીચડી, કઢી, ગોળ અને માખણ. જેમ ગામડાની અંદર ચૂલામાં રોટલા બનાવે એવી રીતના જ અમે અહીંયા ચૂલા ઉપર જ રોટલા બનાવીને અમદાવાદની અંદર, સુરતના અંદર સ્ટોલ કરીએ છીએ. નહોતો કર્યો, પણ અમે મોદી સાહેબની પરેડ જોવા ગયા હતા બે માણસ, જે અમે તાલુકા સુધી નહોતા જઈ શકતા એ લોકોને અત્યારે અમને દિલ્હી ઠેઠ પહોંચાડ્યા બે માણસને. અને અમે બાર દિવસ ત્યાં રહ્યા અને મોદી સાહેબને મુલાકાત લીધી. અમને એક જોડી કપડાં પણ આપ્યા, સાદર ઠંડીની ઓઢાડી અને પરેડ પણ જોઈ. સુધી ન જઈએ, દિલ્હી જઈએ કે પણ અમે દિલ્હીની બહાર પણ પંજાબ, હરિયાણા, હિમાચલ અને શિમલા સુધી પણ જઈ આવેલા છે. આ.
જો આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.